Hello guys, welcome back to our new vlog. તો તમે બધા કેમ છો? આશા રાખું છું તમે મજામાં જ હશો. અને હવાર હવારના પોરમાં જે આપણે ચા પાણી પીવા જઈએ અને આજે અમારો દાલ બાટી અને આપણે જઈએ ચા પાણી પીવા. શીખવાઈ રહ્યા આ જઈએ ગામમાં ચા પાણી પીવા. ચા પાણી પી ના ઘર બાજુ હાલતા કે હોય હોય ના પોરમાં મહિલા ભાઈની ચા હોય એટલે દી આખો હોય છે, મોજ મજાનો મજે જ આવ્યા ખાસ કરી. ફુંદરા આવી ગયા ગાઈસ, જો તમે. ફુંદરાની આખી ટોળી નીકળી, નાનાથી મોટા બચ્ચા બચ્ચા ને બધું. જો ડેઈલી ની જેમ દફતર બફતર નાખી નવા જવું ભણવા. કેવલ આવી ગયો લેવા. નવ ઘરે જવું, હવે ઘરે હું એથી જવું. કાલે તો કઈ ગયા નહોતા એટલે આઈ જવું. આ જો અમારા પાણી બાણી બધે ભર્યા અહીંયા, અમે જઈએ આમ. સારું હાલો, આઈટીઆઈ બાજુ જઈ. અમારા લાલભાના જો હાડુભા આવી ગયા. હાડો કા હાડો, હાડુભા નહીં, હાડો આવી ગયો હાડો. અમાર લાલો જો આવડો છે ને એને જો હાડો થઈ ગયો. લગ્ન એમણે થઈ ગયા બીજા મહિનામાં. બધે આવી જજો લગ્નમાં.
હે, તારીખ લેવાય ગઈ?
એ લાલાને ખબર હવે, એ તો આપણે પછી લાલાએ મને એમ કીધું બે તારીખે, એટલે બે તારીખે ફાઈનલ.
બે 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 તારીખ નો આવે.
ઘરમાં તૈયારી કરી છે.
હા, હજી પંડિત ને બોલાવવા પડે.
હજી મુહૂર્ત જોવડાવવું પડે.
બુડી જાવ પંડિત તો.
પંડિત પંડિતની જરૂર છે. પંડિત ધ્યાનમાં થઈ ગયો.
મારા મહિલા ભાઈ જો ચા પાણી ભરે. આજ ચા નો સ્પોન્સર લાલો. ભરો ભરો, અમારા આમ ઊભું રહેવું પડે એ નો મેળાવો મહિલાભાઈ.
અમારો મોં જોવા ભાઈ.
લાલાનો હાડો. અમારા ભાઈ લોક જો બેઠા, અમારા વિપુલભાઈ અને અમારા મનીષભાઈ જો પરમ મિત્ર હો બે. હું અહીં નિદર્શન કરવા આવ્યા હો કઈ
હા, ઓલી ગટરનું કામ ચાલુ હોય ને.
એવું હોય? આગળ ચૂંટણીમાં ઉભો રહેવાનું લાગે તમારા, એટલે ત્યાંથી નિદર્શન કરો
અમારે ક્યાંય ઊભું નથી રહેવું. અમને અહીંયા અહીંયા ઊભા રહેવા દો તો સારું હોય.
ઘરમાં ઉભા રહેવા દે દે ઘર.
અમને અહીંયા સારી રીતે ઊભા રહ્યા રહેવા દો તો સારું
એવું હો.
જ્યાં ભોલી જાય છે, અગિયાર વાગે ઉઠ્યો છે અને ગામમાં જાય છે.
હોય.
અમારો ભાણેજ છે પોતે, અને આ પાછો ફરી જાય છે. આ બાજુ આવતો રહે તું શૂટિંગમાં આવી ગયા.
ગાઈસ, હવે જાઉં રાજકોટ, કેમ કે મારા ભાણાને ઓપરેશન કરાવડાવ્યું છે એટલે સિવિલમાં. તો હું જાઉં રાજકોટ અને તમે બન્યા રહેજો બ્લોગમાં. જો મિત્રો, આપણે નીકળી ગયા છીએ હવે.
હોળિયા ભૂકી ગયા, હોળિયાને વટી ગયા અને આગળ ત્રણ ચાર ડ્રાઈવર છે ને છે એ હું તમને દેખાડો જો કેવા હાની. મિત્રો જો આ પેલું ડ્રાઈવર છે, ડ્રાઈવર છે જો અહીંયા કામ ચાલુ છે જો એટલામાં ને એટલામાં જો આ ત્રીજું ડ્રાઈવર છે. હા જો તમે રોડ કેદી કામ ચાલુ થાય કઈ ખબર નથી પડતી. અત્યારે ડ્રાઈવર છે ને ઘેરે કેદી બંને હું ફક્ત આ જો ડમરી મારતા મારતા જઈ એની આગળ જ થોડીક જ આગળ જો ચોથું ડ્રાઈવર છે આવી ગયું છે. જો આમ રસ્તો જો અમારા કોરડાથી રાજકોટ જવું હોય એટલે આવા રોડ થઈ ગયા અત્યારે જોઈ લ્યો. આ તો કાંઈ નહીં, હજી રીબડા વાળો રોડ તો તમે જોયો નહીં હોય. રીબડા વાળો તો બહુ એટલે બહુ વધારે એવો. જો આ ચોથું ડ્રાઈવર આવી ગયું છે, ત્યાં ચોથું ડ્રાઈવર છે. હોન્ડાની હાલત આમાં શું થાય, પતી જાય વેલા. નવે નવું લીધું એટલે પૂરું આ રોડમાં તો આપણે સારું અત્યારે આવ્યું નથી એટલે, નકર તો હાલવાનું છે એટલે પૂરું હોન્ડા. હજુ ચોથું ડ્રાઈવર છે, એ ડ્રાઈવર છે આવી ગયો. જો આ ડ્રાઈવર છે માથે ડ્રાઈવર છે આવી ગયા, રેતી ઉડાડતા ઉડાડતા જાય છે જો. અને ગાઈસ પૂગી ગયા એ કોઠારિયા. હવે અહીંથી પેટ્રોલ પેટ્રોલ નાખશું આપડા, પછી અહીંથી જવું આપડે સિવિલ બાજુ. જો ગાડી હવે ગોઈખી થઈ ગઈ છે આપડી. હવે આગળથી પેટ્રોલ પંપ નાખી લેવું, પેટ્રોલ પંપેથી પેટ્રોલ નાખી લેવું. કોઠારિયામાં એન્ટર થઈ ગયા. હાલો પેટ્રોલ નાખી દે. કોઠારિયામાં આવી ગઈ. હવે અહીંથી એન્ટર થવું ડાયરેક્ટ સિવિલમાં. ગાઈસ નાસ્તો કરવા આવી ગઈ હતી. તો ગાઈસ આપણે બે ગઈ લિફ્ટમાં, સિવિલમાં આવી લિફ્ટમાં બે ગયા.
દુકાનેથી આવીને હવે જવું આપણે ઘરે બાજુ. મુલાકાત તો લેવાઈ ગઈ મિતુની, અંદરનો સીન નથી લઈ શક્યો, કેમ કે જોવાય ને બધું એટલે બધું પછી દેખાડવું ને એટલે બધું મેં હરખી રીતના નથી જોયું, એટલે પછી ઘર બાજુ જઈએ હવે. જો મસ્ત મજાનો પાંચ વાગી ગયા, હવે ઘર બાજુ જઈએ આપણે. ઘર બાજુ નીકળશું પાછું એકાદ બે દીમાં પાછું ચક્કર મારવું આવું છે. હવે ચક્કર મારવા આવીશું ત્યારે આવો પાછો કંઈક ચાલુ કરીશું. સારું હાલો, અત્યારે તો ઘર બાજુ ભાગવું. ચાર પાંચ ડ્રાઈવર છે ને પાછા ઠેકાડવા જવાનો રસ્તો આવ જેવો તેવો જે દી બનાવશે તે દી કંઈક આમ મેળા આવશે, ત્યાં લગીને તો હું હોઉં. આની કરતા થાપર વાળો વધારે એવો. હા ભાઈ કાંઈ વાંધો નહીં. સારું હાલો, ઘર બાજુ વાગી. એટલો ટાઈમ ભાઈ પરા બજારમાં નીકળો જો, બહુ ટાઈમ પછી અહીંયા ભેગો થયો. પેલા તો આવતો ત્યારે દેખાતો જો, અત્યારે નીકળો ભાઈ. ખાલી આવી ગયું છે જવું તમે હમણાં ઘર બાજુ પોગી જાવ, થોડી વાર કોઠારીયા તો પોગી ગયા હવે. સારું હાલો, તમે બન્યા રહેજો બ્લોકમાં. કોઠડા બાજુ ભોગો એવા જો ગોળિયા ભંગી ગયા, મચ્છી બચ્છી બધું બહુ ચાલુ હોય, દેખાતું નથી એટલું બધું. આમળ આવી ગયા એટલું મચ્છી થાય, બહુ મચ્છી બચ્છી. હા આપણે હાઈલા જઈએ હવે ઘર બાજુ. કોડિયા પોગી ગયા છે, આમળા નીકળવા માંડ્યા. મચ્છી દેવું હે ને એના લીધે આમળા નીકળવા માંડ્યા. હાલો ઘરે જઈને વિડીયો પતા ચાલુ કરી દે. અરે ભોગી ગયો હો અને હવે નાહી ધોઈ અને પછી જમી બમી પછી ભેગા થઈ હવે. ભાઈ ભેગા થઈ ગયા જો, ઊંડા લઈને હવે ચક્કર મારવા જઈ ગયા ગામમાં. જે ત્રીજું એક્ટિવા લેવા જવા એક જગ્યાએથી હમણાં એ લઈએ છું, એ આખા ગામમાં રખડતું.
તો ગાઈસ, અમે ચક્કર મારવા નીકળી ગયા જોઈ જ્યુપિટર લઈ. આપણા ગૌભાઈ ડ્રાઇવિંગ કરે.
એક ગાડી સાઈડમાં રાખી દી અને એક ગાડી એટલા પૈસા વાળા કેટલા એને
આટલા પૈસા વાળા જો.
બે બે ગાડી લઈને ખાલી રખડવા.
બે બે ગાડી લઈને રખડવા નીકળી.
એક ગાડી સાઈડમાં મૂકી એમાં જોવું પડે ને.
રસ્તામાંથી તો દડાને ઉપાડી લીધો દર્શિતભાઈ આપણા. હવે જઈ
ઉર્ફે દડો, ઉર્ફે ઉર્ફે દડો.
આપણે જો ઘરે જઈ.
આનો જો અમારો રાતે હક નથી થતું, ડબલા લઈ લઈને નીકળી વળ્યા. જો શક આવ્યું ઉપાધિ. ડબલું ક્યાં લઈ જવું છે?
મારવા
કેના મારવા જવું છે?
બદલાન.
હા
મને મારા મામા તોડી નાખા, તોડી નાખા મારા મોજા.
એવું છે?
હમ.
તો હવે સુઈ જાવ, જાઓ. તો હલો ગાઈસ, આજ માટે આટલું જ. મળીએ હવે કાલના બ્લોગમાં. ત્યાં સુધી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ કાલના બ્લોગમાં.
હાલો, બાય બાય.